આપણા વડીલો મહાપુરુષો કહી ગયા ને સાહેબ કે જગતમાં ગમે ત્યાં રખડીએ, ગમે ત્યાં રહી, દુનિયાના કોઈ પણ શેડે રહી સાહેબ, જગતના ચોકની માલિકા કળ વિના બળ નથી. જ્યાં સુધી આપણું કળ બળ ન કરે ત્યાં સુધી આપણે જીરો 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 જ છે સાહેબ. યાદી થઈ છે ને સાહેબ, આ વ્યવહાર હાલે છે ને એટલે મીઠી ટકોર કરું છું ભેખના દીકરા તરીકે. સત્તર વર્ષ થયા કેડિયા સીટ ઉપર કે આજે બાર ડોટું દેવી પડે છે ને ફલાણે ને ઢીકડે ને ત્યાં ચપટી નખાવી તો સારું થઈ જાય ને અમે ચપટી નખાવી તો સારું થઈ જાય. સાહેબ તમારો થડો પકડી લ્યો એકવાર, તમારી કુળદેવીને પકડી લ્યો, તમારા થડાને પકડી લ્યો. તમને મુસીબત આવે તમારા પરિવારના પાંચ ભાઈઓને ભેગા કરીને તમારા મઢ સુધી તમારા ભુવાને લઈને બેસી જાઓ. થવું હોય છે ને સાહેબ તો ન્યા કાંઈક તમારું સધી કલ્યાણ થશે. બાકી બાર ડોટું દઈએ કાંઈ પાંચ પંદર દી દાડી કરે સાહેબ, એ કળની નો થાય. માતાને વાલું થવું હોય ને સાહેબ, માતાને વાલું થવું હોય ને તો પેલા તો અહીંથી ભાઈઓ પ્રત્યેનું જે ઝેર હોય ને કાઢવું પડે છે. આપણી એક કહેવત છે સાહેબ, લોહીનો નહીં કોઈનો નહીં એમ. અને પાસઠ દિવસ દુનિયાના શેડે રખડો છો તમે. વિદેશમાં અમેરિકા રહેતા હો, કેનેડા, લંડન, દુનિયામાં રહેતા હોય, મુંબઈ, સુરત રહેતા હો, ગમે ને અમદાવાદ રહેતા હો, મજા આવે ને રહ્યો છે. પણ એક હાથ જોડી ભેખના દીકરા તરીકે વિનંતી કરું છું કે આપણા ઘરમાં નાનું બાળક આપણું સંતાન હોય ને, એને નાનપણથી એટલું તો કહેજો કે આપણી કુળદેવી આ છે, આપણો ગુરુદેવ આ છે, આપણો ઈષ્ટદેવ આ છે ને આપણો વડવો આ છે. સાહેબ એ સાહેબ એને ભણાવો, આઈપીએસ બનાવો, કલેક્ટર બનાવો, મજા આવે બનાવો, પણ ઘરેથી એટલું તો શીખવાડજો કે બાર મહિને માતાજીના નોરતા આવે ને આઠમના દાડે તઈ બાર કલાક ભાઈઓ નો થઈને માતાની સામે બેસી જાજે, બીજું બધું ભૂલી જાજે. સાહેબ હર્ષદભાઈ, મેં આ જોયેલી વસ્તુ કહું છું, હું તો બધે રખડું છું. અહીં ગુજરાતમાં પ્રોગ્રામ કરું એમ બાર એમપીમાં, રાજસ્થાનમાં બધે જ આવું છું પ્રોગ્રામ કરવા.
હા ગમારા,
ઘણાની આપણે ઘરે જઈએ આપણને લઈ જાય કે ભાઈ આવ્યા છે તમારે ત્યાં થોડી વાર આવો ને એમ. હવે એના છોકરાને એ ખબર ન હોય કે આપણા માતાજી કયા છે, માતાજી એટલે શું એમ કે.
હા રાહુલ ગમારા, હા
પણ સાહેબ હાથ જોડી વિનંતી કરું છું કે એને નાનપણથી એટલું તો શીખવાડજો જો કે આપણો મઢ અહીંયા છે, આપણું ગામ અહીંયા છે અને આપણો વડવો આ છે અને આપણી કુળદેવી આ છે. સાહેબ બીજું કાંઈ નહીં શીખવાડો તો હાલ છે.
હા ગમારા, હા રાહુલભાઈ.
સાહેબ જગતના ચોકની માલિપા જ્યાં સુધી આપણું કળ નહીં બળ કરે ને સાહેબ, આપણે કઈક mataji કહોળ નથી કાપતી. પણ જગતના ચોકની માલિપા સાહેબ એક પછેડીએ ભાઈઓ પાસે હો વેરઝેર હોય ભૂલીને કદાચ બેહી જાય ને, હો વેરઝેર હોય સાહેબ આપણા પરિવારની માલિપા, કદાચ બીજો કોઈ પ્રસંગ હોય જાય ન જાય, પણ આપણી માતાનું કામ હોય, આપણી મઢનું કામ હોય ને તેથી હો વેરઝેર ભૂલી અને ભાઈઓ ભેગા ભાઈઓ ના થઈને બેહી જાય ને સાહેબ, એ બાર મહિને એક લાપસીનો કોળિયો ભાવથી જમશે ને સાહેબ, એ લાપસીના કોળીએ કદાચ કહળ જો બાર બાર મહિનાનું નો કાપી નાખે તો આપણા કળ ભાગલે આપણી કુળની દેવી ચામુંડાનો હોય. કારણ કે સાહેબ સુખ હોય તોય આપણા આંગણાની માલિપા આપણા કુળદેવીનો દીવો કરાય, ભલે કરોડ રૂપિયાના બંગલામાં રહેતા હોય, પાંચ કરોડના બંગલામાં રહેતા હોય, કે સાજલ સાપરું બાંધીને સાજલ સાપરે ભલે રહેતા હોય સાહેબ. આજ અને હવાર બે ટાઈમ સાહેબ આડી વાઈટનો આપણા ઘરની માલિપા આપણી કુળદેવીનો દીવો બળતો હશે ને સાહેબ, આપણા ઘરની માલિપા સાહેબ એક દીવો હવારે ને એક દીવો સાંજે સાહેબ આપણી કુળદેવીના નામનો કરવાનો. કદાચ કુળદેવીના નામનો આપણા ઘરની માલિપા આપણા પરિવારની માલિપા દીવો થાય ને જોતના અંજવાળે કદાચ આપણી જીવનના એ અંધારાની માલિપા કદાચ જો કદાચ જેદી વિપત હોય ને તેદી અંધારું હોય ને તેદી અંજવાળું કરવા દીવાની જોતે કદાચ હાલી ન આવે તો આપણી કુળદેવી ન હોય. સાહેબ હાવ એમ નામ નથી કેતા, આપણને ભી પડે તઈ ભાઈબંધને ફોન કરીએ, ભી પડે તઈ ભાઈબંધને ફોન કરીએ, ભાઈને ફોન કરીએ સાહેબ. પણ કદાચ સાહેબ આપણું આપણું કળ છે ને, આપણી કુળદેવી છે ને, એના નામની જ્યોત કદાચ હૃદયમાં જળહળતી છે ને સાહેબ, એ હાથ કરીએ તો હગો ભાઈ આવે, ફોન કરીએ તો ભાઈ બંધ આવે, પણ આ મન દુભાય ને સાહેબ, હાથ નો કરીએ એ પેલા નો આવીને ઊભી રહી જાય તો આપણી કુળદેવી ચામુંડાનો.
સાહેબ, આ અનુભવ જેને કર્યા છે ને એને ખબર છે. આપણે કહીએ કે આપણે એકનો એક દીકરો છે, વ્યવહાર નથી થતો, હે માતાજી વ્યવહાર કરી દે તો ન્યા નો આવે છે. હા, પણ કદાચ ભાવનગરના ડોક્ટરો ના પાડી હોય કે આને લઈ જાવ અમદાવાદની સિવિલમાં, સિવિલના પગથિયા સડ્યા પછી ડોક્ટર હાથ ઊંચા કરે ને કે હવે આ ભગવાન ભરોસે. તેથી સાહેબ એકવાર ખૂણામાં જઈને આંખનો ખૂણો ભીનો કરીને બે હાથ જોડીને કહીને કે હે અમારી કુળદેવી આવજે હો, અમારી કુળદેવી તો મારી આવજે હો, તારી સિવાય કોઈ આશરો નથી. સાહેબ રાતોરાત કદાચ ફાઇલના રિપોર્ટ નો ફેરવી નાખે તો આપણા કળ ભાગડે આપણા વડવાનું ધર્મ ન હોય સાહેબ.